નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાને લઈને Vadodara માં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Vadodara સ્થિત કાલાઘોડા પાસે Vadodara નગરના લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર ગાડી, શ્રીરામ ભગવાનની ધજાઓ લગાવી રહ્યા છે. Vadodara શહેરની બહારથી આવતા નાના વેપારીઓ દ્વારા શ્રીરામ ભગવાનની ધજાઓનું વેચાણ કરાઈ રહ્યું છે. તેમના જણાવ્યા મુજબ તેમનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગરાકી પણ સારી થઈ રહી છે. 150થી લઈ અને 500 રૂપિયા સુધીના ધ્વજ વેચાણ થઈ રહ્યા છે અને લોકો ખૂબ જ ઉત્સાહ સાથે તેને ખરીદી પણ રહ્યા છે.
તો કાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે આપ સૌ જાણો છો તે આખા ઇન્ડિયામાં, આખા Gujarat માં તેમજ આપણા બરોડામાં અહીંયા કાલાઘોડા સર્કલ પાસે હું આજે ઝંડો લેવા આવ્યો છું. એટલું બધું આમ એક્સાઇટેડ થાય છે ને કાલના માટે કે આમ જે દિલથી હું વર્તી નહીં શકતો. પણ આમ આ મને બહુ ખુશી છે કાલે કે રામ ભગવાનનું પેલું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને કાલે બધા પોતાના ઘરે ઝંડો લગાવો એ મારી તમને એ છે. તેમજ જય શ્રી રામ. દેવ.
આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા જે થવાની છે રામલલ્લાની, તેના ખુશી બાબતે આ લગાવ્યું છે ઝંડો. આટલી વખત એક નવી દિવાળી આ વખતે કરવા મળી છે. એક વર્ષમાં બે વાર દિવાળી છે આ વખતે. જય સિયારામ.